હું તને કહું કે છે ને મારે જવાનું છે જમવા, ભાઈને જવાનું છે જમવા, તો તમારું જે પ્રમાણે થાય ને એવા તમે શાક ને રોટલા બનાવી લેજો. મમ્મી છે ને નાખાસ કરે ભીહું આખો દી, ભીહું થઈ ગયો ફાટી જાય ક્યાંક મમ્મી ખાઈ ખાઈને. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે 9 જેવું અને સવારના પોરમાં છે ને જો અહીંયા આંબો પાવ આવ્યો. આ છે આપણો આંબો. હમણાં કદાચ સુધી કોરાનો કદાચ મોર આવે તો બે આપણે ડોલું નાખી દઈએ મીઠા પાણીમાં, તો જરાક આંબો સારો રહે. બાકી આ છે આપણી કાયતરી. જો કાયતરા ખાવા હોય ને તો આમાં ઢેગલો ટીંગાય, દરિયા નકરા કાયતરા છે. આપણે તો નથી ખાતા, કેમ કે આપણે તો દરરોજનું હોય. કેટલી આંબલીઓ છે ત્યાં, એક અહીં છે, જા મોટી અહીં રહી, ઢેગલો કાયતરા છે આમ જો ટીંગાય અહીં જરિયા. તો આપણે તો કોઈ ખાતા જ નથી, કારણ કે આપણે તો ઘરનું હોય ને પછી કોઈ ન ભાવે. હાલો તો અમે છે ને ઘરે જઈએ પહેલાં તો ડોલ લઈને. જો સવાર સવારના પોરમાં બરાબર ભીહું બંધાય. એક આ રહે, એક આવે. હવે એ મહારાજ આવતો હોય મોટો, જોયો? Welcome. તો અમે છે ને સવાર સવારમાં આપણે ગુવારનું શાક બને એ ઝડપ તો બાકી પટાપટી છૂટતી જાય ભાઈ. હા, કેવું પડે બાકી. અને છે ને તમે આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણું છે ને ફેસબુકમાં પેજ પણ છે SK Gujarati vlog, તમને અહીંયા જોવા મળતું છે. અને આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી છે SK Gujarati vlog, એ પણ તમને છે ને અહીંયા જોવા મળતી છે. તો ઇન્સ્ટાગ્રામમાં તમે ફોલો કરી લેજો અને ફેસબુકમાં પણ ફોલો કરી લેજો. ને યુટ્યુબમાં વીડિયો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો તો સવાર સવારના પોરમાં ગુવારનું શાક બને, હમણાં શાક બની જાય પછી જમી લેવું, જલ્દી બને છે, ભૂખ લાગી છે. બરાબર ને? પાકું જરા ધીરું બોલે. હાલો તો છે ને અમે શાક ને બધું બની જઈએ ને ત્યાં સુધી આપણે બરાબર આટા મારીએ. ટાઈમ થઈ ગયો છે 10:30 જેવો અને હું આવી ગયો વાડીએ, જે આપણું ઘરને પાસે છે ને બીજું એક ખેતર છે ત્યાં આવ્યો. તો આપણા પ્રવીણભાઈ અહીં બેઠા હતા. કેમ છો પ્રવીણભાઈ, મજામાં? એ તો પાણી આવ્યું, જલ્દી આગળ વાગો ભાઈ. અહીંયા આપણી મકાઈમાં પાણી જાય. નવા પ્રવીણભાઈ અહીં બેઠા, સંજયભાઈ અહીં બેઠા. મકાઈ અહીં ટૂંકમાં છાંયો છે ને એટલા મકાઈ વાવી દે, બીજું કંઈ તો થાય નહીં. ઘઉં કે તો આપણે જા ઘઉં અહીંયા દેખાતા છે અહીંથી છે વાહુથી. હાલો તો હવે છે ને આ પ્રવીણભાઈ પાસે ઘડીક વાતો કરી લઈએ. તો આપણે છે ને અહીંયા પ્રખ્યાત છે આપણી નારિયેળી. હા પ્રવીણભાઈ, કેમ છે ભાઈ? તમને જો બતાવી દો, જો આપણી નારિયેળી છે, જોઈ લો તમે ખાલી લીંબુ. હજી તો શરૂઆત જ ટૂંકમાં થઈ આની. આપણે છે બગીચા હજી નાના નાના છે, જોઈ તો એવડી નારળી છે ખાલી.
આમાંથી તો છે ને આપણે લીંબુ તો કાપી ગયા, તમને દેખાતું હોય છે. જો છે ને બ્રહ્મદીપ ત્રોપા પાડી ગયા, હજી પણ તો એ આવા નારિયેળ છે. આજે છે ને 15 દી પછી થઈ ગયા. ફાઇનલી તો ટાઈમ થઈ ગયો છે 3 જેવો અને હે ને મહેમાન આવ્યા. મહેમાન આપણા ઘરના જ છે, કેમ કે મોહિત છે બધા ઘરના જ ગણે. તો અત્યારે બને ચા. કઈનું ચા મને પણ પીવાનો મને એકચ્યુઅલી, એટલે આજે પાછું બોલાય જાય. એકચ્યુઅલી આપણે ગમે એમ કરીને છે ને એકચ્યુઅલી ધીરે ધીરે એકચ્યુઅલી ઓછું કરવાનું છે. એકચ્યુઅલી બોલાય જ જાય, કેમ કે એ ડાયલોગ યાદ રહી ગયો એકચ્યુઅલી. તો છે ને અહીંયા ચા બને. આદુ નાખ્યું ભલે નાખજે, આદુ વગર ચા નહીં પી બાકી. તો આ નાખાય આદુ. આમ કરતો જોવા દે, આખો નાખી દીધો ને જો એ આવી ગયું વિડીયોમાં. હવે કામ આમ ચા બનાવાય ન નહીં ખાઈ તું બસ લે ફિલ્ટર થવા ગયું એ તો. હાલો તો ફટાફટ અમે ચા બનાવી લે, ચા પી લઈએ, પછી આપણે મોહિત પાસે ઘડીક બેસી લઈએ. મહેમાન આવે તો મહેમાન પાસે બેસવું તો પડે ને. હાલો તો ઘડીક વાર છે ને મહેમાન પાસે બેસી લઈએ, ચા પાકવા આવ્યો, ચા પાકી જઈએ, પીને પછી ઘડીક બેસીએ. હવે તો આપણા મોહિતભાઈ આવી ગયા મહેમાન. આપણા મહેમાન બેસલો ખાટલે બેઠો ને ખુરશી આ ઘરના ખુરશી બેઠા બોલ. આવું છે બધા આમાં. સંજયભાઈના કાલા કાં સંજયભાઈને હું એનું ના નાક વીંધ, હું કાં સંજયભાઈ નાક વીંધ વાલ. અહીંયા ગોવિંદભાઈએ ગોડાઉન બનાવ્યું ને એમાં હે પેઢીઓ ચડાવું તો આવો જુગાડ કર્યો. આ 19 ફૂટનો પેઢી છે ને એને ઉપર ચડાવવાનું છે. અમારા લેખીમાં આટા મારે
આટા મારે બધા વાટી વાટીને
ગદબ વાટીને આવી એમ કે
તો બે ભરવી લઈ આવી જાવ ને, એ બે પડી તમારે આટા મારે.
તરીહી થઈ લાગે, તરીહી થઈ કે લેખીમાં ગદબની ભારીઓ હારે ને મારે હજી ગામમાં જમવા જવાનું છે.
હા તો
સંજયભાઈને આવવાનું છે, એ ભાઈ તો આમાં પાણી ગરમ કરે. હીટરનો ઉપયોગ નથી કરતા કારણ કે લાઇટ ઘડી ઘડી હોય છે ને એ પછી પાવર બહુ ખાય. એક તો આપણે મીટર ફોરે હળેરાટી
ભાઈ લીધું જ નહીં. બે બે મહિને
કાં હીટર જો આમાં પડ્યું
બે બે મહિને પેમેન્ટ આવે પણ હીટર નથી લેતો.
મેળા પર ભાઈ હીટર પડ્યું, પણ આપણે નાના એવા છોકરા હોય ને તો કદાચ એમાં શોર્ટ સર્કિટ થઈ તો એટલે એનો આપણે ઉપયોગ કરતા જ નહીં. બાકી હીટર છે ને હીટર ને ગીઝર ને બધું પડ્યું, પણ આપણે છે ને એનો ઉપયોગ કરતા નહીં. બરાબર ને મમ્મી? છોકરા આપણે રખડતા હોય છોટી બોટી હોય તો શું કરવું? એના કરતાં એ ઉપયોગ ન કરે આપણે હોય એમાં.
ક્યાં આપણે ઘેરા થાય છે.
હા, એ નારળીઓ જોતી ને ઢેકલો છે તારના ખરે નાખી દેવાના સીધા ચૂલામાં.
હા
હાલો તો લેખીમાં અહીંયા હમણાં છે ને હું તૈયાર થઈ જાઉં પછી જમવા જવાનું છે ગામમાં.
તમારે તો હીરા થઈને જ ફરવાનું છે ને.
આપણે ટના ટન.
આગલી તો એક હાથી રાખ્યો તે.
હા રે. હાલો તો હે ને હાથું પગું ધોઈ લઈ પછી જવાનું તો વાર છે.
હાલો મારી છોકરી રાડો રાડી દે.
હા તે વાંધો નહીં, જાઓ જાઓ. લેખીમાં આવે પાછળ ભારી લઈને. બીજી ભારી છે કે મમ્મી? આ ત્રીજી બે નાખી ગઈ કા? અહીંયા કા લીલું મમ્મી હાવ ગારો એવું છે. ભાઈ ભાઈ ઘેરથી છૂટી જાય ને ડેલો આપણો પાછળનો ખુલ્લો હોય ને ત્યાં સીધી અહીં પૂગી જાય. નાકે નાકા ફોડ નાખ, આખો ધોરીઓ ને બધી બગાડી નાખો.
એ અમારા લેખીમાં આવે તે બાકી
મને વાહો બે.
<laughs> લેખીમાં એમ કે લેખીમાં ને ભાઈ વાહો કે બેવડો વરી જાય એમ કે તો ઓછી ભરાય ને મમ્મી, તને કોણ કે રાજુ ભર લે.
મને ઓછું મને ન ગમે.
અમારા લેખીમાં છે ને એક નિયમ છે, હોય છે ને જે હોય એટલું ભરી લે, ગમે કામ ગમે એવું કામ હોય ને તો વધારે જ કરે. પણ મમ્મી તારે ક્યાં એવોર્ડ લેવા જવું જાજુ કરીને? હાલો હે
ફેરાવા એ ભેહુણ પછી એક એક પાથરો આવે એમાં નીર મૂકો.
મમ્મી છે ને નાખાસ કરે ભેહું આખો દી, ભેહું થઈ ગયો ફાટી જાય ક્યાંક મમ્મી ખાઈ ખાઈને. હું તને કહું કે છે ને મારે જવાનું છે જમવા, ભાઈને જવાનું છે જમવા, તો તમારું જે પ્રમાણે થાય ને એવા તમે શાક ને રોટલા બનાવી લેજો.
હા.
રેડી?
નહીં નહીં.
ભૂલાઈ નહીં ગયો ને?
હું બોલું?
એ તો આને બહુ ભર પડતું છે. એને સારું કે તું તારે જા જમતો હોય કા.
હા, મારે રાંધવું.
એ તો પાકી ગયા લાગે, હાવ
ભાઈ કઈ કઈ ગયા.
સુકાઈ ગયા. તો વહેલું શાક કરી નાખ્યું હોત તો
એનું વેરું જ નહીં હોય.
વેરું જ ન આવ્યું. હાલો તો ભાઈ છે ને હવે છે ને હું નાહી લઉં, પછી છે ને નવા કપડાં પહેરીને પછી ગામમાં છે ને જમતો આવું. હું ભાઈ બે જાઉં, ખાલી બે ની જવાનું તો આખેલી છે, પણ અમે બે ભાઈ જઈએ એવી.
ઈ કા?
તો બીજું કોણ આવે? તારા આવું નથી લઈ જાવી, નથી લઈ જાવી,
હા. તો કઈ નહીં.
તને નથી લઈ જાવી.
તો કઈ નહીં.
હા તે કંઈ નહીં,
કેરા છે કર લે બંધ.
ત્યાં આડી આને લઈ જાવી ને તારે 8 વાગે ત્યાં સુધી તૈયાર થાય ને પછી વાર લાગી જાય. એટલે આપણે એવા ધંધા કરતા જ નહીં 8 વાગ્યા સુધીના.
ઈ ચાર થવાનું કે અહીંયા ચાર થવાનું કઈ હોય નહીં.
તઈ
કે આ કેર વાહિંદા
બે બે કલાક તું છે ને 2 કલાક સિવાય ક્યાં નથી થતું. હા ભાઈ આને વાતો કરી લોક થઈ જાય મોટો, મારે છે નાવા જવાનું.
2 કલાક.
ચાલો તો છે ને જલ્દી નાતો આવું, વહેલી બાકી જવાનું.
કેરા પાકી ગયા.
ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 6:05 જેવું, અને મારે જવાનું છે ગામમાં જમવા, મારે અને ભાઈ બેન. રેખીમાં છે ને આપણે અહીંયા ભેહું દોઈ, જો અહીંયા દોઈ રેખીમાં ભેહું. દાદીમાં અહીંયા ફર્યું મારે, ફર્યું આપણે છે મોટું. આ પાંદડા આખા છે ને વડલાના ખડતા હોય તે કાંઈ એમ એકાદી બે વાર વારવા પડે. પેલી જ દો કે મમ્મી છે તો પેલી ભેં દો કે? હાલો તો એ છે ને ફટાફટ આપણે ગામમાં જમવા જવાનું છે, ભાઈને બોલાવી લો, પછી અમે બે ભાઈ હોય જાય ટુ વ્હીલ લઈને. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો. હાલે ભાઈ અહીંયા તૈયાર થઈ ગયો જઈયો બાકી. હાલો તો હવે છે ને આજનો વ્લોગ આપણે અહીંયા કરી દઈએ એન્ડ, કાલે મળશું નવા વ્લોગ સાથે.